તો આપણા સબસ્ક્રાઈબરને કહી દે હાલ. તો કહી દે.
हेलो गाइस, मेरी चैनल सब्सक्राइब करो, लाइक करो और फॉलो करना भूलना मत।
ગુજરાતીમાં, હિન્દી નહીં બકરાય.
અરે નહીં આવડતું.
અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો.
हमारी चैनल सब्सक्राइब करो, लाइक करो, शेयर करो।
બસ.
ठीक है गाइस।
બ્લોગ.
बाय।
જતા બધા આપણો પહેલો વ્લોગ છે, તો પ્લીઝ વ્લોગને પૂરો જોજો. તો ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વ્લોગને લાઈક કરી લેજો. તો આજે તમને લોકોને ખબર ના હોય તો પણ બતાવી દઉં કે આજે દશામાનું વિસર્જન છે. આજ છેલ્લો દાડો છે દશામાનું, દસમું. તો આજે વિસર્જનનો દાડો છે, તો આપણે રાતે જાગરણ કરવાના છીએ. તો પૂરો વ્લોગ જોજો, રાતે શું શું થાય છે એ બધું તમને આ વ્લોગમાં ખબર પડી જશે. તો ચલો, અભી હું ક્યાં છું એ પણ બતાવી દઉં. હું મારા દોસ્તારના ઢાબા પર છું એ બતાવી દઉં તમને બધાથી. આ છે મારા દોસ્તારનો ઢાબો, જોઈ શકો છો. બધું એનું ઢાબો છે. આ એનું ઘર છે બધું બધું. આ સાઈડમાં રહ્યું આપણું ઘર છે. આ બદામ દેખાડી ને એ આપણું ઘર છે. તો પ્લીઝ ચલો મળીએ થોડી દેર, નહીં ભાઈ ખાઈ પીને આવીએ અને ફરીથી બ્લોગ બનાવીએ. તો મિત્રો, આપણે ખાઈ લીધું અને નહીં લીધું છે. હવે પેલા બહાર ઉડાવી દઈએ અને આપણે આજે જવાના છે અમારી ફેવરેટ જગ્યાએ. તમને બતાવીએ અમારી ફેવરેટ જગ્યા કેવી છે. તો ચાલો બતાવીએ જલ્દીથી, ત્યાં સુધી બહાર ઉડાવી દઈએ. તો ફટાફટથી તો અમે થોડી વાર ચાલીએ રમવા ઊભા રહીએ છીએ. હવે ચાલી રમી ગયા અને હવે અમારી ફેવરેટ જગ્યાએ જવાના છે. તો મેહુલને આ બાજુ મેહુલ આવે એટલે જવાના છે. તો મેહુલ આવી ગયો દોસ્તો. હવે અમે હટતા થઈએ છીએ. અહીંથી 1.5 કિલોમીટર છે, તો જઈ રહ્યા છે. ત્યાં સુધી અમારો આ હાઈવે નીકળ્યો છે, બાસપા ટુ પાટણ, પાટણ ટુ રાધનપુર એ હાઈવે છે. આવો હાઈવે અમારો તમે જોયું જશે, આયા હશે તો આ હાઈવે ઉપર તો તમે જોયું જશે. હવે જઈ રહ્યા છે, ફટાફટ પહોંચી અને તમને દેખાડીએ. અરે મેં આસમાન કી ઊંચાઈઓ में.
તો મિત્રો, આ છે અમારી ફેવરેટ જગ્યા. આ એક ઝીલ કહેવાય, ઝીલ, તળાવ તો નહીં, તળાવ તો બીજું છે. તો અમે રાતે દેખાડું દશામાનું વિસર્જન કરવા જાય ત્યારે. તો આ છે એક ઝીલ. અમે આ ફરવા આવા અક્ષર ડેલી આવા ડેલી, એટલા માટે ચેનલ સબસ્ક્રાઈબ બની રહેજો વિડીયો આગળ.
તો જો આ છે અમારી જગ્યા, એક ગીરનું જંગલ કહી શકાય આને.
સાધન है गाइस।
बाजू में हाईवे निकला है।
जंगल में से, गिर के जंगल में से।
इधर सनसेट हो रहा है।
અમે સીધા અહીંયાથી ઘરે આવ્યા તો દશામાની આરતી થતી હતી અને પ્રસાદી મળી ગઈ, તો જલ્દીથી પ્રસાદી ખાઈ લઈએ અને બ્લોગમાં બની રહેજો રાતનો સીન. તો મિત્રો, આ છે એક મારો દોસ્ત જે એનું મોઢું દેખાડવા નતો માંગતો, પણ અમે હરખું દેખાડતા હતા, પણ નતો દેખાડતો મારો વારો. અને આ બાજુમાંથી મને પકડી છે, ભરતભાઈ છે એનું નામ, અને તમે નહીં ઓળખતા તો એનું નામ જાણી લો. આ નથી દેખાડતો આનું મોઢું, એટલે એનું નામ એ લેવું. તો મિત્રો, આ છે એક ટેપ જે અમારા ભાઈ તમને બતાવશે કે
इसका प्राइस है लगभग, I think मैंने 300 लगा दिया है। 300 में सेल करेंगे इसे।
पैसे नहीं तो चुरा लो भाई।
તો મિત્રો, એ ટેપમાં મજા નહીં તો મોટું ટેપ લઈ આવ્યા. હવે વગાડવાની મજા આવશે, ડિસ્કો કરવાની પણ મજા આવશે. આ છે અમારા ઓપરેટર મેહુલભાઈ. મેહુલભાઈ, કેમ છે? ભુવા પણ વગાડીએ તો અમારા ભરતભાઈને માતા પછી નાગિન નાચ વાગે તો આપણે નાગિન નાચ કરવા લાગ્યા. દેખો, મને નાગિન નાચ તો બહુ જ આવડે પડું. નાગિન નાચ તો મુજબ. મિત્રો, અમે જઈ રહ્યા હતા ગોટા ખાવા. ગોટા ખાઈ આવી ગયા. એ સીન ન લઈ શક્યો, માફ કરજો. તો હવે અમે દશામાનું વિસર્જન કરવા જઈએ છીએ. તો હવે દશામાનું વિસર્જન કરવા નીકળીએ છીએ સીધા અને આવી ગયા છે. હવે દશામાં નીકળશે અમારા. તો મિત્રો, આ સીધે સીધો રસ્તો અમારા તળાવ જાય છે, તો અમે જઈ રહ્યા છીએ. જો બત્તીને બધી થાય, અમારો પડછાયો પણ પડે છે. અમે બે જણા સાથે ચાલીએ છીએ. એમનું નામ તો નહીં કહું, કેમ કે ફેમિલી પ્રોબ્લેમ હોય બધાને, કોઈને એવું હોય એટલે કહેવાની જરૂર નથી. તમને દેખાડીએ સીધો રસ્તો કેવો છે. દેખો, અંધારું અંધારું થઈ ગયું નકરું, પણ બત્તી ચાલુ કરી દીધી અમે અમારા ફોનની. તો હવે જઈ રહ્યા છે, તળાવનો રસ્તો છે, એટલે ફટાફટ જઈએ અને વિસર્જન કરીને પાછા આવીએ. તો વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આ તળાવ છે અમારું. આ 3 દિવસ થયેલા દશામાના, એટલે કે 3 જણા તેરવાઈ ગયા. અને આ તળાવ તમને રાતે એટલું બધું નહીં દેખાય, નાખે તળાવ કેવું છે તમને દાડે દેખાડીશ. બતાવજો કોમેન્ટમાં, દેખાડું કે નહીં. તો અમે તળાવની નીચે ઉતરીએ છીએ. હવે દેખાડે જેવું કંઈ દેખાતું નહીં હોય તમને અંધારામાં, પણ દાડે દેખાડીશ તળાવ કેવું છે. તો હવે દશામાનું વિસર્જન કરવા મારો દોસ્ત જે છે, મોઢું નતો બતાવતો, હીરો ગયો છે. હવે જોઈએ દશામાને તેરવે છે, તો ફટાફટ દશામાને તેરવી લે ત્યાં સુધી બેટર પ્લીઝ રિક્વેસ્ટ કરું, ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી લેજો. તો દશામાને તેરવે, સાઈડમાં મારો બીજો મિત્ર ઊભો છે. તો હવે તમે જોઈ શકો છો, આ સાઈડમાં થોડું થોડું દેખાતું હશે કે દેખાય, કમર કાકડી છે. તમને દેખાડી કે આખા તળાવમાં શું શું બધું જ કમર કાકડી છે ભર્યું છે. તો ફટાફટ મારો દોસ્ત વિસર્જન કરે છે, તો કરવા દો. તો શું થાય છે તમે જુઓ. દશામાની મૂર્તિ થોડી નીચે મૂકે છે, કેમ કે ઉપર આવી જાય તો દશામાને ઓલું થઈ જાય, એ તો મને ખબર નથી શું થાય. તો હવે દશામાનું વિસર્જન પૂરું થઈ ગયું, પ્રસાદી બરસાદી ખાઈ લીધી અને હવે જઈ રહ્યા છીએ અમે બધા ઘરે. તો મિત્રો, અમે આ ગયા ઘરે અને હવે ટેપ બેપ બંધ કરી દીધું અને બધું હવે ઘરે મોકલવા જઈ રહ્યા છીએ. અને બ્લોગ ખતમ, બાય બાય. ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો.